હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લાની શેષ ખીણમાં આભ ફાટ્યું છે. ધોધમાર વરસાદના કારણે આસપાસના વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સ્થાનિક પ્રશાસનના જણાવ્યા અનુસાર પાર્વતી નદી ગાંડીતુર બની છે. જોકે અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી. તો ભારે વરસાદના કારણે વીસથી પચીસ વાહનોને નુકસાન થયું છે, જનજીવન ખોરવાયું છે. તો અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા છે. તો આ મામલે નિર્મદના એસડીએમ મનમોહનસિંહે જણાવ્યું હતું કે અનરાધાર વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. જોકે હજી સુધી કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી. ઝાંખીમાં હિન્દુસ્તાન તિબેટ રોડ પર ભૂસ્ખલનની ઘટના પણ બની છે. તો સતલુજ નદીની જળ સપાટી વધી છે, જેમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનના કારણે વાહનોને ભારે નુકસાન છે. અમુક સ્થાનિકોએ આભ ફાટ્યું હોવાનું નિવેદન આપ્યું છે. સત્તાધીશોએ પણ ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ માટે એલર્ટ આપ્યું છે. તો સ્થાનિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ નદી તળાવ કિનારે ના જાય. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.